પારડી ડીસીઓ સ્કૂલ પાછળ ખાળકૂવામાં પડેલ આખલાને ગૌરક્ષકે પાલિકાની જેસીબી વડે ઉગાડ્યો. પારડી ડીસીઓ હાઈસ્કૂલ પાછળ આવેલ ખાળકૂવામાં એક આખલો અંદર પટકાયો હતો, જેની જાણ આજરોજ સવારે ગૌરક્ષકની ટીમને થતાં કીર્તિભાઈ ભંડારી, જયસિંહ ભરવાડ, કાળુભાઈ સહિત 15 જેટલા ગૌરક્ષકો તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આખલાને બહાર કાઢવાનો પ્રયાસ કરતા નીકળી શક્યો ન હતો, જેથી જેસીબી બોલાવવાની ફરજ પડી હતી. પાલિકાની ટીમ સાથે જેસીબી સ્થળ ઉપર આવી પહોંચ્યું હતું, પરંતુ જેસીબીને અંદર જવા માટે જગ્યા ન મળતા પરમિશન લઈ જર્જરિત દિવાલ તોડી જેસીબી સ્થળ ઉપર પહોંચ્યું હતું અને દોરડા વડે ભારે જહેમતે આખલાને સહી સલામત બહાર કાઢી જીવન દાન આપ્યું હતું. 3 કલાકની જહેમતે નંદી મહારાજને રેસ્ક્યુ કરી બળદના શરીરે છોલાયેલ જગ્યાએ દવા લગાવી હોવાનું કીર્તિભાઈ ભંડારીએ જણાવ્યું હતું. ત્યારે પશુ માલિકો પોતાના ઢોરોને ખુલ્લા ન છોડે તેવી અપીલ કરી હતી.
સવારના અમારા રાજેશભાઈ ગૌરક્ષક દળના જે સભ્ય છે, એમનો ફોન આવતા કે કીર્તિભાઈ, ડીસીઓ હાઈસ્કૂલની પછાડી ત્યાં એમ કે એક ખાડ કૂવાની અંદર બળદ પડેલો છે. હવે જઈને જોતા નંદી મહારાજ એકદમ મોટા હેલ્ધી ખાડ કૂવાના સ્ટેપ તોડીને અંદર પડી ગયેલા હતા. એટલે તરત જ અમારા બીજા અન્ય ગૌરક્ષકો તેમજ જયસિંહભાઈ ભરવાડ, કાળુભાઈ ભરવાડ, એમની ટીમ 15થી 20 જણાને લઈને આવી ગયા અને પહેલાં તો માનવ બળ થકી અમે કાઢવાનો પ્રયાસ કર્યો, પણ એમાં અમને નિષ્ફળતા મળતા જયસિંહભાઈએ જેસીબી મંગાવતા અને પાલિકા સીઓ સાહેબને, ભાવસર સાહેબ તેમજ પંકજ ગરણિયાને અમે કહેતા એ પણ 4થી 5 કર્મચારીઓને લઈને આવી જતા. પાછું માનવ બળ કરતાં પણ એ ના નીકળતા છેવટે જયસિંહભાઈ જેસીબી બોલાવ્યું અને કેરી માર્કેટવાળાને રિક્વેસ્ટ કરતાં જર્જરિત એમની દિવાલ થયેલી હતી તો તે તોડીને પછી અમારે એક વાડીમાં પ્રવેશ કરીને જ્યાં બળદ પડેલો હતો નંદી મહારાજ, ત્યાં સુધીને અમે આવવા માટે જેસીબીને સફળતા મળી અને ત્યારબાદ અમે એમને રેસ્ક્યુ કરીને દોરડાથી બાંધીને બહાર કાઢ્યું. મહેનતમાં અમારે સવારે અમે 7:45થી લઈને આ કાઢતા અમને 11:30 વાગી ગયા અને ત્યારબાદ પછી અમે એના ઉપર જે ચામડી બધી છોલાઈ ગયેલી હતી ત્યાં દવાનો છંટકાવ કર્યો અમે. નંદી મહારાજ થોડો લૂઝ થઈ ગયેલો છે, પણ તે હવે એની તાકાત આગળ કોઈનું ચાલી શકે એમ નથી. કેમ કે થોડા દિવસ પહેલાં પણ અમે એક નંદી મહારાજ બે લડતા લડતા એક એટલો બધો ઇન્જર્ડ થઈ ગયો કે અમે એમને વાપી પાંજરાપોળમાં મોકલી આપવો પડ્યો. કે એ ડીસીઓ હાઈસ્કૂલ પાછળ એ ખાડ કૂવાની અંદર પડેલો. કૂવો પણ ઊંડો હતો અને કાઢવામાં બહુ મુશ્કેલી પડી અમને.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.